narmada જિલ્લામાં JANTAR ગામના જામલી ફળિયામાં જીવનમૂલ્ય સુવિધાઓનો તીવ્ર અભાવ, લોકો મુશ્કેલી વચ્ચે જીવન જીવે છે. આજે વાત કરીએ narmada જિલ્લાના અંતરિયાળ JANTAR ગામના જામલી ફળિયાની, જ્યાં રહેતા લોકો આજે પણ અનેક તકલીફો વચ્ચે જીવન જીવે છે. આ વિસ્તારમાં રોડ, રસ્તા, પાણી અને આરોગ્ય જેવી મૂળભૂત સુવિધાઓ ઉપલબ્ધ નથી. પરિસ્થિતિ એટલી ગંભીર છે કે જો કોઈ બીમાર પડે અથવા ગર્ભવતી મહિલાને હોસ્પિટલ લઈ જવાની જરૂર પડે તો સ્થાનિક લોકોને દર્દીને ઝોલીમાં નાખીને 6થી 7 કિલોમીટર સુધી પગપાળા જઈને જવું પડે છે. રસ્તો ન હોવાના કારણે એમ્બ્યુલન્સ પણ અહીંયા પહોંચતી નથી. અભ્યાસની પરિસ્થિતિ પણ અત્યંત કઠિન છે. નાના બાળકોને રોજ 5થી 6 કિલોમીટર ચાલીને સ્કૂલે જવું પડે છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસના વિસ્તારની સત્ય હકીકત ખુદ તાલુકા પંચાયત સભ્યએ જિલ્લા પંચાયતના સભ્યના મુખે સાંભળો. રિપોર્ટર મુનાફ શેખ, રાજપીપળા, narmada.
શું નામ તમારું?
તડવી ભીમાભાઈ સામરભાઈ, તાલુકા પંચાયત સદસ્ય, લીમખેતર.
આ જામલી ગામનો જે રસ્તો છે એ બાબતે શું કહેશો?
હવે જામલી એક જંતરનું પેટા ફળિયું છે, જે જામલી ફળિયામાં જવાની એટલી સમસ્યા છે કે અમે 5 વર્ષથી તાલુકા પંચાયત સદસ્ય તરીકે વારંવાર કારોબારી હોય એમાં અમે વારંવાર લેટર પેડ લખીને આપીએ, તોય છતાં આ લોકો કોઈ કામ આયોજનમાં લેતા નથી. જેથી કરી અમારા કાર્યક્ષેત્રના ગામો છે એ લોકોને આ જનતાની ગ્રાન્ટ હોય છે, તો અમારા કાર્યક્ષેત્રમાં બી આ કામ થવું જોઈએ એવી અમારી માંગ છે.
શું નામ?
ડૉક્ટર નિતેશ તડવી, જિલ્લા પંચાયત સદસ્ય, narmada. આ વિસ્તારની અંદર આ અંતરિયાળ ગામ જે મારા મત વિસ્તારની અંદર આવે છે, નંગાતપુર જિલ્લા પંચાયતમાં ગરુડેશ્વર તાલુકો, જે આદિજાતિ વિસ્તારનો આદિવાસી સમાજ બહોળી સંખ્યામાં અહીંયા વસેલો છે. પણ વારંવાર રજૂઆત કરીએ છીએ અમે, તેમ છતાં પણ એમના કાન ઉઘડતા નથી. અને સરકારના અધિકારીઓ કે ભાજપના શાસનમાં જે તે પદાધિકારીઓ છે એમને અમે ઘણીવાર રજૂઆત કરી છે, તેમ છતાં પણ આ જે સમસ્યા છે, પબ્લિકની પીડા છે, વેદના છે, એ એમના સુધી પહોંચતી નથી. એથી આજરોજ અમે આપના માધ્યમથી, ઇલેક્ટ્રોનિક પ્રેસ મીડિયાના માધ્યમથી અમે આ સરકારને, જિલ્લા વહીવટીતંત્રને અને તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારીને, કલેક્ટરશ્રીને ધ્યાન દોરવા માંગીએ છીએ કે આ જે વિસ્તારની જે સમસ્યા છે, જે પીડા છે એ દૂર થાય. જ્યારે ભાજપ સરકારની અંદર 30-30 વર્ષ આ ગુજરાતમાં શાસન કરતું હોય અને તેમ છતાં પણ વિકાસની મોટી મોટી વાતો કરતી હોય કે પછી અહીંયા નજીક સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરતી હોય, પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીથી ફક્ત ને ફક્ત 10થી 15 કિલોમીટર દૂર વસેલું આ નાનકડા ગામમાં આવવા જવાની પબ્લિકને સુવિધા નથી, પ્રાથમિક જરૂરિયાતો નથી. તો એના માટે અમે આજ રોજ આ ગામની મુલાકાત લીધી અને વારંવાર આ ગામના લોકો અમને રજૂઆત કરે છે, પણ અમે આગળ રજૂઆત કરી છે, તેમ છતાં પણ આ લોકો ધ્યાનમાં લેતા નથી.
ખાસ એવું તો નથી ને કે સરકારની અંદર તમે વિપક્ષ તરીકે હોય તો તમારી માંગ ના સ્વીકારવામાં આવતી હોય?
હા જી હા, ચોક્કસ આવું બનતું જ આવ્યું છે, જેથી કરી અમે વારંવાર વિરોધ પક્ષ તરીકે અમે આ પ્રશ્નો લેતા હોય છે. પણ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ એસીમાં બેઠી બેઠી કાગળ પર વિકાસ બતાવે છે. જ્યારે આ દેશની અંદર વડાપ્રધાન આવતા હોય ત્યારે રાતોરાત રસ્તાઓ તૈયાર થઈ જતા હોય છે, પણ જ્યારે આવા નાનકડા ગામની અંદર જે લોકોની પ્રાથમિક જરૂરિયાત છે, જેમ કે આ પ્રસૂતાની પીડા ઉપડે છે, ત્યારે અમારી બહેનો આ રસ્તામાં પ્રસૂતા પીડા થતી હોય ત્યારે થઈ જાય છે. એ વેદના આ સરકારને અમે અવગત કરવા માંડીએ છીએ કે તમે ફક્ત અને ફક્ત રાજનીતિની વાતો, વિકાસની વાતો કાગળ પર ના કરો, પણ આજે આદિવાસી અંતરિયાળ વિસ્તારના ગામડાઓ છે ત્યાં તમે જુઓ, જાઓ અને એ લોકોને અવગત થાય અને એમની જરૂરિયાતો પૂરી થાય. અને અહીંયાથી 5 કિલોમીટરનો રસ્તો છે, 5 કિલોમીટર જેવો, બાળકો અહીંયાથી 5 કિલોમીટર JANTAR ગામની અંદર ચાલતા ભણવા જાય છે.
સરકાર કહે કે સૌનો સાથ, સૌનો વિશ્વાસ ને સૌનો સહકાર, સૌનો વિકાસ. આ સૂત્ર કેટલું સાર્થક બને છે આ narmada જિલ્લાના છેવાડા ગામ સુધીનું?
આ બિલકુલ વાહિયાત વાત છે, ખોટી વાત છે. ફક્ત અને ફક્ત ભાજપનો વિકાસ કર્યો છે, ભાજપની સાથે જોડાયેલા લોકોનો વિકાસ કર્યો છે, જનતાનો ક્યાંય વિકાસ દેખાતો નથી.